જો મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. કંદોઈ પાસેથી શીખેલી નાયલોન ખમણની રેસીપી આજે તમારી સાથે શેર કરવાની છું. બહાર જેવા ખમણ હવે ઘરે એકદમ સરળતાથી બનશે. આ જે માપ બતાવ્યું છે એ માપ સાથે જો ખમણ બનાવીશું ને તો બહાર જેવા પોચા સ્પોન્જી ખમણ તૈયાર થઈ શકશે. ખમણ તો બધાના ફેવરેટ હોય છે અને જો ઘરે કંદોઈ જેવા ખમણ બનાવી લેશો તો બધા વાહ વાહ કરશે અને બજારમાંથી તો ક્યારેય નહીં લાવો. અને તમારાથી પણ અહીં બતાવ્યા છે એવા જ સોફ્ટ અને રસદાર ખમણ તૈયાર થઈ જશે, ઘરે જ બની જશે. અને થોડી થોડી નાની નાની એવી ટિપ્સનું જો થોડું ધ્યાન રાખવાનું છે. એક નાની નાની ટિપ્સ કઈ છે એ પણ અહીં હું જણાવતી જઈશ. તો ચાલો આપણે જરૂરી ટિપ્સ સાથે આવા જ એકદમ સ્પોન્જી એવા નાયલોન ખમણ ઘરે બનાવતા શીખીએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે ખમણ ઢોકળા બનાવવા માટે પાણી અને ઢોકળિયામાં થોડું એવું લીંબુ નાખી દઈએ. મારે એલ્યુમિનિયમનું ઢોકળિયું છે એટલા માટે હું લીંબુ નાખું છું, જેથી ઢોકળિયું છે એ આપણું કાળું ના પડે એટલા માટે. તો પહેલાં એ પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. અહીંયા મેં 2 કપ ચણાનો લોટ લીધો છે, તો એની સામે આપણે 1.5 કપ પાણી લેવાનું છે. તો એક તપેલીમાં આપણે 1.5 કપ પાણી લઈ લઈશું અને 6 ગ્રામ જેટલો લીંબુના ફૂલ લઈશું, એટલે કે 1 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ થાય એટલા લીંબુના ફૂલ એની અંદર એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મારે દળેલી ખાંડ નાખું છું, જેથી જલ્દી ઓગળી જાય એટલા માટે. તો એ હું 5 ટેબલ સ્પૂન જેટલી નાખીશ અને જો આખી ખાંડ નાખીએ તો એ 3 ટીસ્પૂન નાખવાની છે, કારણ કે ખાંડ દળાતા એ થોડી ફૂલાઈ જતી હોય છે એટલા માટે. તો અહીંયા મેં ખાંડ નાખી દીધી છે અને ત્યાર પછી એની અંદર થોડી એવી હિંગ નાખીશું, ત્યાર પછી થોડી એવી હળદર નાખીશું અને એને આપણે સરસ મિક્સ કરી ખાંડને આપણે સરસ ઓગાળી લઈએ. બધું સરસ મિક્સ થઈ જાય ને ત્યાર પછી એની અંદર આપણે થોડું એવું મીઠું નાખી દઈશું. 10 ગ્રામ મીઠું નાખવાનું છે, એટલે કે નાની એક ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈશું અને મીઠુંને પણ સરસ ઓગાળી લઈએ. મિત્રો, આ પરફેક્ટ માપને જો ફોલો કરીએ ને તો આપણા જે ખમણ, નાયલોન ખમણ છે ને, એ કંદોઈ જેવા બજાર જેવા જ બનશે સોફ્ટ. હવે બધું સરસ ઓગળી જાય એટલે આપણો જે લોટ હતો એ એક મોટા બાઉલમાં કે તપેલીમાં નાખી દઈશું અને આપણું જે પાણી હતું ને એ પાણી થોડું થોડું નાખતા જઈશું અને લોટને આપણે મિક્સ કરતા જઈશું. આ રીતે થોડું થોડું પાણી નાખીશું ને એટલે લોટમાં ગઠ્ઠા નહીં પડે અને એકદમ સ્મૂથ બેટર આપણું તૈયાર થશે. તો આ રીતે બધું જ પાણી નાખી દીધું છે અને એકદમ મસ્ત એવી લૂઝ કન્સિસ્ટન્સી થઈ છે. હવે એને થોડો રેસ્ટ આપીએ ત્યાં સુધીમાં આપણે વઘારની તૈયારી કરી લઈએ. એક વઘારિયામાં તેલ ગરમ થાય એટલે એની અંદર થોડી રાઈ, થોડા તલ, મીઠા લીમડાના પાન, થોડા મરચાં નાખી અને એની અંદર આપણે પાણી એડ કરી દઈશું અને પાણી 1 કપ જેટલું આપણે ઉમેરીશું, પોણો કપ પણ ચાલશે. ત્યાર પછી એની અંદર આપણે ખાંડ નાખી દઈશું. 2 ટીસ્પૂન જેટલી આપણે ખાંડ નાખીશું, એટલે કે 2 ચમચી જેટલી અંદર ખાંડ નાખી દઈશું અને આપણે પ્રમાણસર એની અંદર મીઠું નાખી દઈએ અને એને સરસ આપણે ઉકળવા દઈએ. ઉકળી જાય એટલે ઠંડુ થવા માટે રાખી દઈશું. અને ત્યાર પછી એ આપણે એક તપેલીની અંદર કે જેમાં આપણે ઢોકળા બનાવવા છે કે એલ્યુમિનિયમની, તો એને આપણે સરસ રીતે ગ્રીસ કરી લઈશું. તેલથી આપણે ગ્રીસ કરી લેવાની છે. ત્યાર પછી આપણે બેટરની અંદર 2 મોટી ચમચી એટલે કે 7થી 8 ગ્રામ જેટલું તેલ નાખીશું અને એની અંદર આપણે 5 ગ્રામ એટલે કે 1 ટીસ્પૂન જેટલો સોડા નાખીશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈએ. આ એક વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ આપણે ઢોકળા બનાવવા હોય, ખમણ બનાવવા હોય ને, ત્યારે જ એ સોડા નાખી, તેલ નાખી અને એને મિક્સ કરવું. હવે અહીંયા આપણું પાણી સરસ ઉકળી ગયું છે તો આપણે એની ઉપર તપેલી રાખી દઈએ. બીજી એક નાની ટિપ્સ જોવાની છે કે આ રીતે પાણી ઉકળી જાય અને એકદમ એમાં સરસ ગરમ ગરમ હવા ભરાઈ જાય ને પછી જ આપણે ઢોકળિયામાં ઢોકળા બનાવવા માટે મૂકીશું અને લગભગ 10થી 15 મિનિટ ઢોકળા બનાવવા મૂકીશું. ઢોકળા તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે એક મસ્ત ઢોકળા સાથે ખવાતી કઢી બનાવી લઈએ. તો ચણાના લોટની અંદર થોડું એવું મીઠું નાખીશું અને એની અંદર થોડું એવું પાણી નાખી અને એકદમ સ્મૂથ બેટર તૈયાર કરી લઈએ. ગઠ્ઠા વિનાનું બેટર તૈયાર કરવાનું છે. બેટર તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે એક પેનની અંદર થોડું તેલ નાખી એની અંદર રાઈ નાખીશું અને એની અંદર થોડા મીઠા લીમડાના પાન, થોડા મરચાં, લીલા મરચાં, લાલ મરચાં પણ તમે નાખી શકો છો અને એની અંદર થોડા એવા ધાણા, આખા ધાણા નાખીશું અને ત્યાર પછી આપણે જે તૈયાર કરેલું બેટર હતું એ બેટર એની અંદર નાખી દઈશું. આ બેટર થોડું ઢીલું જ રાખવું, જેથી આપણે જ્યારે બેટર નાખીએ ત્યારે એમાં ગઠ્ઠા ના થઈ જાય. થોડું પાણી નાખી અને હલાવતા જઈશું. આપણે એકદમ કઢી જેવી કન્સિસ્ટન્સી કરવાની છે. આ ઢોકળા સાથે, ગાંઠિયા સાથે, કે ભજીયા સાથે ખવાતી કઢી છે, ચણાના લોટની, બેસનના લોટની કઢી એકદમ મસ્ત એવી ટેસ્ટી લાગે છે. એકદમ મસ્ત હલાવી અને ગઠ્ઠા ના રહીએ ત્યાર પછી એમાં થોડી હળદર નાખીશું, પ્રમાણસર ફરીથી મીઠું નાખી દઈશું અને એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને ફરીથી એને મિક્સ કરી અને એકદમ સરસ રીતે ઉકળવા દઈશું. આવી રીતે ઉફાણો આવે ને ત્યાર પછી પણ એને થોડી ઉકળવા દેવાની છે. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યૂઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. આ રીતે આપણી કઢી છે એ ઉકળી જાય ત્યાર પછી પણ 2થી 3 મિનિટ માટે ઉકાળીશું, જેથી આપણો ચણાનો લોટ છે એકદમ સરસ પાકી જાય અને એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે. તો આ રીતે ચણાનો લોટ એકદમ પરફેક્ટ પકવી લેવાનો છે અને તમે અહીંયા કન્સિસ્ટન્સી જોઈ શકો છો. આ રીતની કઢીની કન્સિસ્ટન્સી રાખવાની છે. આપણી કઢી બની ગઈ ત્યાં સુધીમાં આપણા જે ઢોકળા હતા, ખમણ છે એ પણ એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. આ રીતે ટૂથપીકની મદદથી કે ચપ્પુની મદદથી ચેક કરી લેવું. જો એ ક્લીન બહાર નીકળે તો આપણા ઢોકળા તૈયાર છે અને ઢોકળાને ઠંડા થાય ત્યાર પછી જ એને અનમોલ્ડ કરવાના છે. આ એક જરૂરી ટિપ્સ છે, નહીંતર ખમણ છે એ તૂટી જશે. તો આ રીતે એને અનમોલ્ડ કરી લઈએ અને ત્યાર પછી થોડું આવું થપથપાવીશું, એટલે કે ઉપર થોડું ટેપ કરીશું એટલે એકદમ ઇઝીલી મસ્ત એવા ખમણ તૈયાર થાય છે. તમે જોઈ શકો છો મારા ખમણ છે એકદમ જાળીદાર અને એકદમ સ્પોન્જી તૈયાર થયા છે. આપણે ચપ્પુથી કાપી અને ચેક કરી લઈએ, એ ખમણ છે એકદમ મસ્ત એવા સોફ્ટ ખમણ તૈયાર થશે. મિત્રો, તમને મારી રેસીપી થોડી પણ ઉપયોગી બનતી હોય ને તો લાઇક ના કરો તો ચાલશે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બને. તમારા મિત્રો સાથે, તમારા ફ્રેન્ડ સર્કલ સાથે, બધા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. હવે આપણો જે વઘાર હતો એ પણ ઠંડો થઈ ગયો છે. એ પણ આપણો મીઠો અને એકદમ મસ્ત એવો ટેસ્ટી વઘાર હતો. આપણે જે બનાવેલો વઘાર હતો એ થોડો ઠંડો થાય અને ઢોકળા પણ ઠંડા થાય ને ત્યાર પછી જ એની ઉપર આપણે વઘાર રેડવાનો છે. એ પણ એક ખૂબ જ જરૂરી ટિપ્સ છે. અને તમે જુઓ મારા ખમણ છે એકદમ મસ્ત એવા સ્પોન્જી અને એકદમ રસદાર નાયલોન ખમણ બનીને તૈયાર થયા છે. એની સાથે આ જે કઢી છે એકદમ મસ્ત એવી ટેસ્ટી લાગે છે. મિત્રો, તમે પણ આ રીતે એક વખત જરૂર ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવી જ નવી નવી રેસીપી હું લાવતી રહું છું. Thank you for watching. નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.